નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવ્યું છે જય બાબા રામદેવ ટ્રેલર. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને ચાલીસથી પચાસ ટકા જોવા મળશે. સત્તર ધોકાવાળી આ ટ્રોલી છે. ટ્રોલીમાં કોઈ પણ જાતનો સડો નથી. વિડીયોમાં તમે જોઈ શકો છો, પાવરફુલી જેક છે. બુકવાળી ટ્રોલી છે, એટલે કે ટ્રોલીનું પાર્સિંગ થઈ ગયેલ છે, તમને બુક પણ મળશે. અને એંસી ફૂટની આ ટ્રોલી છે અને ટ્રોલીની કિંમત રાખેલી છે એક લાખ દસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દિનેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ, ગામ કાનિયાડ. કાનિયાડ ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દિનેશભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.